નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે છે અઢાર જાન્યુઆરી, રવિવારનો દિવસ અને આજે Rajkot municipal corporation દ્વારા અને સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ સરસ મજાનું મિત્રો સંયુક્ત એક ફન ફન સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું છે રાજકોટમાં. મિત્રો, તમે જોઈ શકો છો રેસકોર્સ ગ્રાઉન્ડમાં મિત્રો, શ્યામા પ્રસાદ આર્ટ ગેલેરીની બાજુમાં મિત્રો ફન સ્ટ્રીટમાં જોરદાર મિત્રો નાના બાળકો માટે એક ફન સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમને આજે દેખાડશું કે ફન સ્ટ્રીટમાં મિત્રો જો કેવું સરસ મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, તમે ટ્રાફિક જોઈ શકો છો અત્યારે, જે નાના બાળકો અલગ અલગ રમત ગમતથી આનંદ કરી રહ્યા છે અને આપણે અત્યારે છે રેસકોર્સના ગ્રાઉન્ડમાં મેદાનમાં મિત્રો તમે જોઈ શકો છો. તો આજે રવિવારના દિવસે મિત્રો તમે જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક છે અને આપણે શું શું રમત ગમત આ નાના બાળકો કરતા હોય છે અને કેવું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે, તો તે બધું આપણે તમને દેખાડશું. તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. મિત્રો, જો આપણે છે અત્યારે જે શ્યામા પ્રસાદ આર્ટ ગેલેરી છે સામે તમે જે જોઈ રહ્યા છો તે તેની સામે જ મિત્રો સરસ મજાનું જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે તમને ઘરે બેઠા પણ દેખાડશું કે ફન સ્ટ્રીટમાં મિત્રો કેવી કેવી રમતોને નાના બાળકોને કરવામાં આવતી હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો, જો મિત્રો અહીંયા ગ્લાસ પાડવાની મિત્રો જો સ્પર્ધા ચાલી રહી છે. જો નાના બાળકો મિત્રો જો સરસ મજાની રમત રમી રહ્યા છે. જો આવી રીતે અલગ અલગ સ્પર્ધાઓ મિત્રો આમાં થતી હોય છે, તમે જોઈ રહ્યા છો. અને વાલીઓ પણ મિત્રો જો સાથે સરસ મજા એન્જોય કરી રહ્યા છે. દરેક બાળકોનો મિત્રો જો ધીમે ધીમે વારો આવતો હોય છે. જો બાળકો પણ સરસ મજાનો રમતનો આનંદ માણી રહ્યા છે, જોઈ શકો છો. તો વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે આખી ફન સ્ટ્રીટ જે પાછળ તમે જોઈ રહ્યા છો તેમાં કેવા કેવા પ્રકારની રમત ગમત થતી હોય છે તે દેખાડશું. જોઈ શકો છો મિત્રો પાછળનું ટ્રાફિક કેવું છે સરસ મજાનું. મિત્રો, આ બધા જો બાળકો આ રમત માટે મિત્રો જો લાઈનમાં છે અત્યારે, જોઈ શકો છો. તો પેલી રમત રમવા માટે જોઈ શકો છો મિત્રો, જો ફન સ્ટ્રીટમાં મિત્રો જો સરસ મજાની નાના બાળકો પણ મિત્રો જો રંગોળી કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. સરસ મજાનું આયોજન અત્યારે જો આપણે નિહાળી રહ્યા છે અને તમને પણ મિત્રો ઘરે બેઠા દેખાડી કે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ મિત્રો જો કેવું સરસ મજાનું મિત્રો જો Rajkot municipal corporation ને સ્માર્ટ સિટી અંતર્ગત સરસ મજાનું મિત્રો જો આયોજન કરવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો આપણા કલ્પના ચાવલા મેમોરિયલ ગાર્ડનની બરોબર સામે જ મિત્રો જો આયોજન થઈ રહ્યું છે. અને આ બાજુ મિત્રો ટ્રાફિક જોઈ શકો છો તમે, જો મિત્રો. તો આપણે આખું ફન સ્ટ્રીટમાં મિત્રો કેવું આયોજન છે તે પણ આપણે તમને દેખાડશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. જો આ બાજુ રંગોળીની સ્પર્ધા મિત્રો ચાલી રહી છે, જોઈ શકો છો મિત્રો.
જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું ફન સ્ટ્રીટનું આયોજન મિત્રો જો રાજકોટ મહાનગરપાલિકા અને સ્માર્ટ સિટી એરિયા પ્રોજેક્ટ હેઠળ મિત્રો જો સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે અને સરસ મજાનું જે રાસોત્સવ ચાલી રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. નાના નાના ભૂલકાઓ પણ મિત્રો જો રમત ગમત અને ગરબાનો આનંદ લઈ રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને જો આયોજન પણ મિત્રો જો ઘણા બધા વડીલો સંભાળી રહ્યા છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, સ્માર્ટ સિટી અંતર્ગત મિત્રો જો ફન સ્ટ્રીટનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે મિત્રો, જોઈ શકો છો.
ભાઈ, મોટું રાઉન્ડ કરો અને જે લોકો રમતા નથી પ્લીઝ થોડા પાછળ વયા જજો પ્લીઝ, તો અહીંયા રમી શકશે બધા.
જોઈ શકો છો મિત્રો, સરસ મજાની મિત્રો જો વ્યવસ્થા સાથે આયોજન થઈ રહ્યું છે. વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, આપણે આખું ફન સ્ટ્રીટ જે આયોજન કરવામાં આવ્યું છે
હાલો, લેડીઝ નો રાઉન્ડ ઊંધો કરો છો, સિક્સ સ્ટેપ આ રીતના આવશે. બધા લાઈન ટુ લાઈન કરો અને રાઉન્ડ મોટો કરો પ્લીઝ.
જોઈ શકો છો મિત્રો. જો જેન્ટ્સને બહારની તરફ જવાનું હોય, જોઈ શકો છો મિત્રો, ફન સ્ટ્રીટ દ્વારા મિત્રો જો સરસ મજાનું આયોજન અત્યારે થઈ રહ્યું છે, જોઈ શકો છો મિત્રો. અને આ છે આપણે શ્યામા પ્રસાદ આર્ટ ગેલેરીની બરોબર બાજુમાં જે અહીંયા મુખ્ય સ્ટેજ ગોઠવવામાં આવ્યું છે,
આપણે ગરબા રમવાની બહુ સિમ્પલ રીત છે.
જોઈ જોઈ શકો છો.
સૌથી બહાર ભાઈઓનું રાઉન્ડ થશે, એની અંદર લેડીઝ જે આપણા બહેનો છે એમનો રાઉન્ડ અને એની અંદર બચ્ચા પાર્ટી.
અને ગરબા શરૂ થઈ ગયા છે થોડી જ વારમાં.
તો પ્લીઝ રિક્વેસ્ટ છે કે રાઉન્ડ ફોર્મ કરી લેજો આપણા વોલેન્ટિયર્સ પ્લીઝ.
સરસ મજાનું મિત્રો જો ભવ્ય આયોજન થઈ રહ્યું છે સ્માર્ટ સિટી અંતર્ગત અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા,
અને જે ગરબા રમતા નથી, જેમને ખાલી શૂટિંગ કે એમના દીકરા દીકરીઓ શૂટિંગ ઉતરતા, એમને કઈ સાઈડમાં વયા જજો, હવે પૂરતી જગ્યા જોઈશે એટલા માટે.
જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો ફાયર બ્રિગેડની ટીમ પણ મિત્રો જો સતત મોનિટરિંગ કરી રહી છે
ભાઈ, સૌથી બહાર ભાઈઓનું રાઉન્ડ છે, એની અંદર બહેનો અને એની અંદર બચ્ચા પાર્ટી.
અને અહીંયા સરસ મજાનું મિત્રો જો આયોજન થવાનું છે, તમે જોઈ શકો છો.
પ્લીઝ આ રીતે રાઉન્ડ ફોર્મ કરજો.
ફન સ્ટ્રીટમાં સવારે આઠથી ને દસ વાગ્યા સુધીનો સમય છે મિત્રો. તમે જોઈ શકો છો નાના બાળકો મિત્રો જો સરસ મજાની મિત્રો રમત ગમતની સ્પર્ધા અહીંયા એન્જોય કરી રહ્યા છે, તમે નિહાળી રહ્યા છો, જોઈ શકો છો મિત્રો. આ બધા બાળકોની લાઈન છે જે રમત ગમતમાં જોડાણા છે અને આપણે પહોંચી ગયા છે મિત્રો જો ફન સ્ટ્રીટમાં, જોઈ શકો છો. અહીંયા પણ મિત્રો જો સરસ મજાનો જો રમત ગમતનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, જોઈ શકો છો.
જોઈશો મિત્રો, સરસ મજાનું મિત્રો જો ખુરશીની ચેરની મિત્રો સ્પર્ધા ચાલી રહી છે, તમે જોઈ શકો છો. અને જો જો અત્યારે મ્યુઝિક બંધ થયું છે અને છોકરાઓને ચેરમાં બેસવાની જે હોય છે મિત્રો, તમે જોઈ શકો છો. જો કેવા સરસ મજાના મિત્રો ભૂલકાઓ પણ મિત્રો જો રમતનો આનંદ માણી રહ્યા છે અને તેમના પેરેન્ટ્સ પણ મિત્રો જો સરસ મજાનું પ્રોત્સાહન આપી રહ્યા છે, જોઈ શકો છો.
એક ખુરશી ઉપર એક જ, જે પહેલા બેઠા હોય એ પછી નહીં કોઈ.
જો મિત્રો જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો, નાના બાળકોને સરસ મજાના મિત્રો જો માટીના વસ્તુઓ બનાવવાનું શીખડાવી રહ્યા છે, જોઈ શકો છો. શિવલિંગ અને ઘડા અને માટલા અને મિત્રો જો સરસ મજાનું આ ફન સ્ટ્રીટમાં મિત્રો જો આયોજન થઈ રહ્યું છે. જો મિત્રો, અને ટ્રાફિક જોઈ શકો છો મિત્રો, રાજકોટનું પબ્લિક મિત્રો જો ચારે બાજુ આવી ગયું છે અને અલગ અલગ સ્પર્ધાઓ પણ મિત્રો જો આ ફન સ્ટ્રીટમાં થતી હોય છે. મિત્રો જો અહીંયા દોરડા ખેંચવાની સરસ મજાની મિત્રો જો સ્પર્ધા ચાલી રહી છે, જોઈ શકો છો. જો અહીંયા પણ બધા ઘણા લોકો ફોટા પડાવી રહ્યા છે. જો જો અહીંયા રસી ખેંચવાની મિત્રો સ્પર્ધા ચાલી રહી છે, તમે નિહાળી રહ્યા છો. જો આ બાળકો જો અત્યારે તૈયાર થઈ ગયા છે અને સામે પણ મિત્રો જો અલગ ટીમ છે, જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, જો મિત્રો આવી રીતે સરસ મજાની મિત્રો જો દોરડા ખેંચવાની સ્પર્ધા ચાલી રહી છે અત્યારે, જોઈ શકો છો, બે અલગ અલગ ટીમો દ્વારા. અને હવે આપણે આ બાજુ જશું, પણ આ બાજુ પણ સરસ મજાનું મિત્રો જો આયોજન છે. જો અહીંયા ઝિગઝેગ મિત્રો જો દોરવામાં આવી રહ્યા છે અને સરસ મજાની અલગ અલગ સ્પર્ધાઓ પણ મિત્રો જો આ ફન સ્ટ્રીટમાં આયોજન કરવામાં આવી છે. મિત્રો જો અહીંયા સરસ મજાનું મિત્રો જો વાઘનું ચિત્ર દોરાઈ રહ્યું છે એવું દેખાય છે આપણને. જો અહીંયા અહીંયા પણ મિત્રો જો નાના બાળકો માટે મિત્રો જો જે જૂની રમતો આપણે આપણા જમાનામાં રમતા તે અત્યારે રમાઈ રહી છે, જોઈ શકો છો. આખો રોડ મિત્રો જો એકદમ પેક છે, ટ્રાફિક તમે જોઈ શકો છો, ઓડિયન્સ કેટલું છે, પબ્લિક કેટલું છે અને પોતાના બાળકો સાથે વાલીઓ પણ મિત્રો જો અહીંયા ફન સ્ટ્રીટમાં આનંદ લેવા અહીંયા પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. જો અહીંયા પણ એક ગોળ ચકેડાવાળી મિત્રો જો સ્પર્ધા ચાલી રહી છે, જોઈ શકો છો. જો મિત્રો અહીંયા બાળકોને લીંબુ ચમચીની મિત્રો જો રમત રમાડી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ બાજુ મિત્રો જોઈ શકો છો તેમના પેરેન્ટ્સ પણ તમે જોઈ શકો છો, નાના બાળકો સરસ મજાના મિત્રો જો લીંબુ ચમચીની સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. જો જો મિત્રો, નાના બાળકોને મિત્રો જો કોથળાની મિત્રો સ્પર્ધા થઈ રહી છે, કોથળો પહેરાવીને દોડવાની. સ્ટાર્ટ. જો મિત્રો, જો કેવા સરસ મજાના બાળકો મિત્રો જો એન્જોય કરી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો જો. અને તેમના વાલીઓ પણ મિત્રો જો બાળકોનું સરસ મજાનું ધ્યાન રાખી રહ્યા છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, કેરમની રમત પણ મિત્રો જો બાળકો માટે સરસ મજાની મિત્રો રાખવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, બરોબર શ્યામા પ્રસાદ આર્ટ ગેલેરી જે છે તેમની સામે જ છે મિત્રો, જોઈ શકો છો. જો મિત્રો, અહીંયા ઈસ્ટો રમાઈ રહ્યો છે. અહીંયા સરસ મજાની મિત્રો જો સ્પેસ ચેસની સ્પર્ધા પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને એવી અલગ અલગ પ્રકારની મિત્રો રમતો અહીંયા ચાલતી હોય છે, જોઈ શકો છો. અને ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો, કેવડું ટ્રાફિક છે. જો મિત્રો, જો અહીંયા લૂડો રમાઈ રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો કેવડો મોટો લૂડો અત્યારે ગોઠવવામાં આવ્યો છે અને સરસ મજાનું બાળકો એન્જોય કરી રહ્યા છે, જોઈ શકો છો. અને પાછળ છે મિત્રો જો શ્યામા પ્રસાદ આર્ટ ગેલેરી. જો મિત્રો, અહીંયા દોરડાની સ્પર્ધા પણ મિત્રો જો કૂદવાની ચાલી રહી છે નાના બાળકો માટેની. અહીંયા પણ મિત્રો જો ચાલુ છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો તમે રાજકોટના ફ્રન્ટ સ્ટ્રીટના દ્રશ્યો. અને સરસ મજાના નાના મોટા બાળકો અને વડીલો મિત્રો જો ફન સ્ટ્રીટનો આનંદ માણી રહ્યા છે. જો એવી જ રીતે મિત્રો જો અહીંયા દોરડા દોરડા કૂદવાની સ્પર્ધા ચાલી રહી છે, જોઈ શકો છો. અને આખું ફન સ્ટ્રીટ મિત્રો રમત ગમતથી ભરાયેલું છે મિત્રો, તમે નિહાળી રહ્યા છો અત્યારે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, અહીંયા સાપ સીડીની રમત નાના બાળકો માટે રમાઈ રહી છે, તમે જોઈ શકો છો. જો અહીંયા પણ દાવથી રમી રહ્યા છે નાના બાળકો મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, આ ફન સ્ટ્રીટનો વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો? વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી આપણે મળશું એક નવા વીડિયો સાથે. તો હર હર મહાદેવ મિત્રો.